હાલ ઉનાળાની કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે શ્રમજીવી આકરી ગરમીમાં પણ પરિશ્રમવાળું કામ કરતા હોય છે, ત્યારે શ્રમજીવીઓને ગરમીથી રાહત મળે તે માટે ભરૂચના રિટાયર્ડ પોલીસકર્મીઓનું સેકન્ડ ઇનિંગ ગ્રુપ અને જાણીતી JaiAmbeInternationalSchool આગળ આવી છે. આ બંને સંસ્થાએ સંયુક્ત પ્રયાસ થકી શહેરના તુલસીધામ વિસ્તારમાં શ્રમજીવીઓને ઠંડી છાશનું વિતરણ કરી સેવા કાર્ય કર્યું હતું, જેમાં શાળાના બાળકો પણ જોડાયા હતા. પોતાનું સમગ્ર જીવન લોકોની સેવા માટે અર્પણ કરનાર નિવૃત્ત પોલીસ કર્મીઓએ નિવૃત્તિ બાદ પણ તેમનો સેવાયજ્ઞ ચાલુ રાખ્યો છે. આ અંગે સેકન્ડ ઇનિંગ ગ્રુપના પ્રદીપ મોંઘેએ જણાવ્યું હતું કે તેમના ગ્રુપ દ્વારા આ અગાઉ પણ વિવિધ સ્થળોએ ઠંડા પાણીની પરબ શરૂ કરવામાં આવી છે અને આજે JaiAmbeInternationalSchool સાથે મળીને સેવાનું વધુ એક કાર્ય કરવામાં આવ્યું છે.
આજરોજ JaiAmbeInternationalSchool તથા second inning retired police group Bharuch દ્વારા ભરૂચના સહયોગથી છાશ વિતરણનો કાર્યક્રમ અહીંયા તુલસીધામ ખાતે રાખવામાં આવેલ અને એ ખૂબ જ સારો કાર્યક્રમ છે. ખાસ કરીને મજૂર વર્ગ જે તરસ્યા રહીને આટલી ગરમીમાં કામ કરે છે અને એમને સંતોષ આપવા માટે જ આ કાર્યક્રમ રાખવામાં આવેલ અને આજ રોજ આ ફરીથી આ સહયોગથી છાશ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલ, જે બદલ અમે જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલના અમે સૌ આભારી છીએ.
તો બીજી તરફ જય અંબે ઇન્ટરનેશનલ શાળાના આચાર્ય રેખા શેલકેએ જણાવ્યું હતું કે આજના જમાનામાં લોકો કાર્બોહાઈડ્રેટ પીણા તરફ વળ્યા છે, જે સ્વાસ્થ્ય માટે હાનિકારક હોય છે, ત્યારે આપણા પરંપરાગત પીણા છાશ, લીંબુ શરબત અને કોકમના જ્યુસનું સેવન કરવું જોઈએ. સેકન્ડ ઇનિંગ ગ્રુપ દ્વારા શ્રમજીવીઓ માટે છાશનું વિતરણ કરી સરાહનીય પ્રયાસ કરવામાં આવ્યો છે.
આજે આપ સૌ અહીં જોઈ રહ્યા છો કે ઉનાળો જે છે એ દિવસે ને દિવસે આકરો બની રહ્યો છે અને આજની જે યંગ જનરેશન છે એ કાર્બોનેટેડ કોલ્ડ ડ્રિંકની પાછળ આંધળી દોટ મૂકી રહી છે. તો અહીંયા આજે JaiAmbeInternationalSchool અને જેમ તમે જોઈ રહ્યા છો કે રિટાયર્ડ પોલીસ ગ્રુપ, આ બંનેના સહયોગથી અહીંયા આગળ અમે આજે છાશ વિતરણનો પ્રોગ્રામ રાખ્યો હતો. અમારા બે હેતુ હતા આજે કે આપણા જે મજૂર વર્ગ છે કે જે આખો દિવસ આકરા તડકામાં કામ કરે છે અને એમને ઠંડુ પાણી પણ ઘણા મુશ્કેલથી મળે છે, તો એમને સવારે સવારે થોડું છાશનું આપણે વિતરણ કરીએ તો એમનો જે આકરો દિવસ છે, આખો દિવસ એમણે આકરા તડકામાં આજે વિતાવવાનો છે, તો એ થોડા ઠંડકથી શરૂઆત કરે. અને જે આપણી આજની યંગ જનરેશન છે એને કાર્બોનેટેડ કોલ્ડ ડ્રિંકના અગેન્સ્ટમાં થોડી આપણે અવેરનેસ ફેલાવવાની છે કે કાર્બોનેટેડ કોલ્ડ ડ્રિંક જે છે એ આપણા શરીર માટે હાનિકારક છે.
નિવૃત્ત પોલીસ કર્મીઓના સેકન્ડ ઇનિંગ ગ્રુપના સભ્યો દ્વારા જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલની પણ મુલાકાત લેવામાં આવી હતી. આ સાથે જ શાળામાં છાશ ડેની પણ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળાના બાળકો કાર્બોહાઈડ્રેટ્સ ડ્રિંકનું સેવન બંધ કરે અને પરંપરાગત પીણાનું સેવન કરે એવી સમજણ આપવામાં આવી હતી. શાળાના બાળકો દ્વારા છાશના ગ્લાસનું દ્રશ્ય તૈયાર કરાયું હતું, જેના થકી લોકોમાં આ અંગેની જાગૃતતા આવે તેવા શાળા પરિવાર દ્વારા પ્રયાસ કરવામાં આવ્યા હતા. સમગ્ર સેવા કાર્ય કરવા બદલ જય અંબે ઇન્ટરનેશનલ શાળાના ટ્રસ્ટી યોગેશ પારીકે, શાળાના આચાર્ય રેખા શેલકે તેમજ વિદ્યાર્થીઓ સહિત Bharuch રિટાયર્ડ પોલીસ કર્મીઓના સેકન્ડ ઇનિંગ ગ્રુપને અભિનંદન પાઠવ્યા હતા.